કહું ખબર હે?
હમ. બોલ.
હું આ આ તો હાડી પહેરું એટલે, નકર હું ટી શર્ટ ને પહેરું ને તો મમતા સોનીને એક બાજુ મેલ દઉં.
હા હા હા. એક વખત પહેરીને આવે તો બતા તો ખરી.
બતાવું ખરી, પણ તમારી નજર લાગી જાય તો હું કરું?
હા. ના લાગે, એક વખત પહેરી જો યુટ્યુબ ઉપર આપણે વિડીયો મેકીએ, જો કેટલી કોમેન્ટ આવે ખબર પડે.
ના ભાઈ ના, એમાં તો કોમેન્ટો ખોટી આવે ને સારી આવે ને.
અરે લાયક તો આવશે ને પણ.
લાયક હું બાપા ને.
લાયક આવશે ખબર પડશે. કે
ના, મારે લાયક નહીં જોઈતી, મારે તો તમે છો એટલે ગઈ.
તાન. એવું હે?
ઓવા.
પણ એક વખત પહેરી તો જો.
હું પહેરી જવું?
આ નાઇટીન ટી શર્ટ ને એવું.
કાલ પહેરીને બતાવું તાર.
અરે પહેરી જો એટલે ખબર પડે કે વિડીયો કેટલા લાયક ને કોમેન્ટ કરે છે.
પછી મને કોઈ ઘરમાં ઉપર નહીં આવતો, તમે આવજો બતાવો.
બચાવવા તો આવે પણ ખબર તો પડે કે કેટલા લાયક ને કોમેન્ટ કરે છે.
હા, હું કાલની વાત, કાલ કાલ જુઓ તાન. કાલ મામા તો ટી શર્ટ લેતા આવો અને નાઇટી લેતા આવજો, નાઇટી નકર લેકી લેતા આવજો.
હા હા. ના જોઈએ હેડ ને.
હા, લેતા આવજો તાન.
હા હેડ.
આપણે.